સોઈલ લેબ સોઈલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આજે આપણે જંતુનાશક દવાના ઝેરી તત્વો કેવી રીતે ઓછા કરવા તેના ઉપાય જાણીશું. જંતુનાશકોના અવશેષોને કાબૂમાં રાખવા ખેતી નિયામકે પગલાં જાહેર કર્યા છે. બજારમાં મળતા શાકભાજી કે ફળ જંતુનાશક તત્વોનું પ્રમાણ હોવાથી અને તે ઝડપથી નીકળી શકતું ન હોય તે સ્વચ્છ પાણીથી ધોયા વિના શાકભાજી નહીં વાપરવાની સલાહ રાજ્યના કૃષિ વિભાગે આપી છે. તેમણે જણાવ્યું કે શાકભાજી આરોગ્યમાં હાનિ કરતા પદાર્થો હોવાથી સાવચેતીથી તેનો ઉપયોગ કરવો જોઈએ. જંતુનાશકોની વિઘટન પ્રક્રિયા ધીમી હોવાથી લાંબા સમય સુધી વાતાવરણમાં જળવાઈ રહે છે અથવા તો ચરબીમાં દ્રાવ્ય હોય છે અને જૈવિક વિસ્તૃતીકરણની પ્રક્રિયાથી શરીરમાં જમા થાય છે. શાકભાજી કે ફળના ઉપયોગ લેતા પહેલા સ્વચ્છ પાણીથી અથવા નિમકના પાણીથી ધોવામાં આવે તો જંતુનાશક દવાના અવશેષો ઓછા થાય છે. દાખલા તરીકે આપણે સમજીએ કે આપને તાવ આવ્યો છે ત્યારે આપણે ડૉક્ટર પાસે દવા આપે તેનો પાવરનો ટાઈમ છ કલાક રહે, અમુક દવાનો બે કલાક રહે, એમ દવાનો અલગ અલગ પાવરનો ટાઈમ હોય છે. જ્યારે જંતુનાશક દવાનો પાવરનો ટાઈમ લાંબો હોય છે, અડતાલીસ કલાક હોય છે, બોતેર કલાક હોય છે, એંસી કલાક હોય છે. લાંબો સમય સુધી શાકભાજી અને ફળ ઝેરી તત્વોનું પ્રમાણ રહે છે. તેથી આપણે શાકભાજી કે ફળ ખરીદી કરીને લાવ્યા પછી તેને આપણે બે દિવસ પછી તેનો ઉપયોગ કરવો જોઈએ, જેથી જંતુનાશક દવાના અવશેષો ઓછા થાય છે. જંતુનાશક દવાથી માનવ શરીર ઉપર લીવર, કિડની, ફેફસાને નુકસાન કરે છે અને કેન્સર જેવી ઘાતક બીમારી પણ થઈ શકે છે.